મહેસાણા જિલ્લામાં આઇકોનિક રોડ એવા રાધનપુર રોડ પર અંધારપટ છવાયેલો જોવા મળ્યો છે. એમએમસીના નામ બડે ઓર દર્શન ખોટે જેવા હાલ છે. છેલ્લા ઘણા સમયથી અહીંયા સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં જોવા મળી રહી છે. વિકાસ કે વિનાશ? મહેસાણાના રાધનપુર રોડ ઉપર આવેલા કમલપથથી લઈને પાંચોટ ડીમાર્ટ સર્કલ સુધી સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં જોવા મળી હતી. સ્ટ્રીટ લાઇટ છેલ્લા 15 દિવસથી બંધ હોવાની સ્થાનિકોએ રજૂઆત પણ કરી છે. એક બાજુ વરસાદી માહોલ અને બીજી બાજુ રાધનપુર રોડ પર સ્ટ્રીટ લાઇટ બંધ હોવાથી કોઈ પણ ક્રાઇમ બને અથવા તો કોઈ પણ અકસ્માત બને તો તેનું જવાબદાર કોણ? ઘણા સમયથી ચેન સ્કેચિંગના ગુનાઓ પણ અહીંયા બન્યા છે. તંત્રમાં અવારનવાર રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરતા હોવાથી આ રસ્તા પર હજુ પણ સ્ટ્રીટ લાઇટ બંધ એટલે કે અંધારપટ જોવા મળી રહ્યો છે. જો કે આ બાબતે નામ બડે ઓર દર્શન ખોટે જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.